નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના વરસાણી ગામમાં ભત્રીજાએ કાકીને ધક્કો મારતા કાકી ઘાયલ થતા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. સાસુના ઝઘડામાં ભત્રીજો કૂદી પડતા કાકીએ જતા રહેવાનું કહેતા ભત્રી ભત્રીજાએ કાકીને ધક્કો માર્યો. lakhtar police સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ વરસાણી ગામના ઝીણીબેન કાનાભાઈ ઝાપડિયાએ લેખિતમાં ફરિયાદ દાખલ કરાવી છે કે તેમને તેમના દીકરાની વહુ રેખાબેન સાથે ઘરકામ બાબે બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આથી તેમની બાજુમાં રહેતા તેમના જેઠ રામજીભાઈ ઝાપડિયા નાનો દીકરો જીવન રામજીભાઈ આવી ચડ્યો હતો અને તેમને અને તેમની વહુને ભૂંડા બોલી ગાળો આપવા લાગેલ હતો. આથી ઝીણીબેને તેને ગાળો નહીં બોલવા અને ઘરે તેના ઘરે જતા રહેવા કહેતા જીવણ ઉશ્કેરાઈ ગયો હોવાથી ઝીણીબેન ઓસરી પાસે ઊભા હતા ત્યાં ધક્કો મારતા તેઓ નીચે પડી ગયા હતા. આથી તેમને પહેલાં lakhtar, ત્યારબાદ સુરેન્દ્રનગર હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આથી ઝીણીબેન ઝાપડિયા દ્વારા પોતાના જેઠના પુત્ર જીવણ સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે.